નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના YouTube platform પર. આજે 1 એપ્રિલ, નવા ફાઇનાન્શિયલ યરની શરૂઆત થઈ ગઈ છે, નવા મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને નવા મહિનાની શરૂઆતની સાથે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી ગ્રુપ એ તથા ગ્રુપ બીની ગુજરાત ગૌણ સેવા વર્ગ 3ની સંયુક્ત પરીક્ષાનો કાર્યક્રમ પણ શરૂ થઈ ગયો છે. તો આજથી જે પણ મિત્રોની પરીક્ષા શરૂ થનાર છે, દરેકને બેસ્ટ ઓફ લક. દોસ્તો, બીજી બાજુ ગૌણ સેવા તરફથી પરીક્ષાના કાર્યક્રમમાં થોડોક સુધારો કર્યો છે, થોડોક ફેરફાર કર્યો છે. તો આ વિડીયો ફરીવાર એટલે બનાવી રહ્યો છું જેથી કરી તમામને રિમાઇન્ડ થઈ જાય. આગળ વધીએ એની પહેલાં આપણા પ્લેટફોર્મ પર જોઈન થઈ જાઓ, જેથી કરી answer key, cut off, merit, રિઝલ્ટને લગતી દરેક અપડેટ તમને મળતી રહે. તો ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી જાહેરાત ક્રમાંક 212 માટે પરીક્ષા કાર્યક્રમમાં સુધારા બાબત સ્પષ્ટતા કરવામાં આવી છે. આ સ્પષ્ટતા પ્રમાણે ફાઇનલી દોસ્તો, વહીવટી કારણોસર 6 મે અને 7 મેના પરીક્ષાના અન્ય 2 દિવસ 15 એપ્રિલ અને 9 મેના રોજ રાખવામાં આવ્યું છે, એટલે કે શિફ્ટ કરવામાં આવ્યું છે. તદુપરાંત પરીક્ષાની શિફ્ટના સમયમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. હવે દોસ્તો, જે ફેરફાર કરવામાં આવ્યો છે એ જોઈ શકો છો. સંપૂર્ણ પરીક્ષા કાર્યક્રમ ડિટેલમાં સમજાવવામાં આવી રહ્યો છે કે કઈ રીતનું શું છે, સંપૂર્ણ જાણકારી આપવામાં આવી છે. શિફ્ટ 1, 2, 3, 4, ટાઈમિંગ લખવામાં આવ્યું છે. સમય કેટલો રહેશે? તો સવાર 9થી શરૂ થશે પરીક્ષા, તો સાંજે 7 વાગ્યા સુધી ચાલશે, ચાર અલગ અલગ શિફ્ટમાં. અગત્યની સૂચનાઓ પણ લખવામાં આવી છે. કોલ લેટર ડાઉનલોડ કરવાની તારીખમાં પણ વધારો કરવામાં આવ્યો.